જો સામે પક્ષીઓ આયલા જાય છે, મસ્ત. તો ટ્રેક્ટર આવી ગયું છે. હા, જય દ્વારકાધીશ. લાલ જમીન અને આખું ઉજ્જડ વેરાન, એકદમ સૂકું બધું. પાણી જો નીકળે. ના, જો હજી સનરાઈઝ નથી થયો, ખાલી આ પેલાનું અંજવાળો. અને આ જો પાણી મસ્ત ભરેલું અહીંથી ને તે. અને સામેથી બસ આવેલી આવે છે. આમ જો પવન ચક્કી, પવન ચક્કી મસ્ત. અને આમ અમે ઝૂમ ઝૂમ કરીએ ને તો ખબર પડે, બાકી મસ્ત ના ઓલા ઉડતા જાય છે પક્ષીઓ. dwarka Okha બેટથી જામનગર જાય છે. જો હવે મેદાન આવવા માંડ્યા, ખુલ્લા મેદાન. અને એક શું કહેવાય, અહીંયા આ જો હાઈવે અત્યારના અમે મૂકી દીધો છે, આ નાનો રસ્તો છે, એટલે અહીંયા બહુ અવર જવર વાહનોની ઓછી છે, એટલે મસ્તનો નેચરલ અવાજ આવે છે. જોતા ગાડી આવી ગઈ, નેચરલ એકદમ. અને હવે અમારું ટ્રેક્ટર આવે છે પાછળ, હું તમને બતાવી દઉં. જો સામે પક્ષીઓ આયલા જાય છે, મસ્ત. તો ટ્રેક્ટર આવી ગયું છે. હા, જય દ્વારકાધીશ. તો તમે જોયું ટ્રેક્ટર હતું, એમાં બધો સામાન અને જે રસોઈ કરવાવાળા અમુક બહેનો હોય સેવામાં એ બધાય છે. અને આગળ રસોઈનું જે મેન ટ્રેક્ટર હોય એમાં બધો સામાન હોય એ આગળ વયું ગયું એક, એ બતાવવાનું બાકી રહી ગયું. અને જો હવે સનરાઈઝ થઈ ગયો, મસ્ત દેખાવા માંડ્યા સૂરજ દાદા આયલા છે આવી હવે. તો આ ત્રણસો કિલોમીટરના ગાળામાં આપણે ન જાણે કેટલા નજારા જોયા. અને એમાં જુઓ આ નજારો કે આપણે તમને પાક ને મોલ ને એવું લીલી છમ ધરતી દેખાડીને, આ જો લાલ જમીન અને આખું ઉજ્જડ વેરાન, એકદમ સૂકું બધું. કારણ કે હવે દરિયો નજીક આવી છે ને, એટલે બધી ક્ષારીય જમીન, રેતાળ, લાલ લાલ, ક્યાંય ક્યાંય સુધી કુછ નહીં દેખાઈ દે રહા હૈ, કુછ નહીં. અને અમે આયલા જઈએ, તડકો છે જ બે વધારે જ છે.
તો આ જુઓ, આજ બપોરનો ઉતારો છે, ચામુંડમાનું મંદિર છે અને મસ્તનું જગ્યા છે. ત્યાં અમારે બપોરનું જમવાનું જવો ફાડા લાપસી, મસ્ત બટેકાનું શાક, રીંગણા એટલે રીંગણા શું રોટલી, બાજરાનો રોટલો અને છાશ મસ્ત. તો આજ બપોરે જમવા તો બે ગયા હતા, આજ દો ઉતારો. તો આ બાજુ ચામુંડમાનું મંદિર છે, જે જો બતાવ જોઈએ દેખાય ઝાડવામાંથી ઘણા બધા ઝાડવા સાહેબ બાકડા હોતા છે બેહવાના. અને લોકોથી એક રિક્વેસ્ટ કે આવી રીતના ન કરો. જો જ્યાં ત્યાં બોટલો નાખી દીધી, કેટલો કચરો કરી નાખ્યો છે, રોડ ટચ એકદમ. અને હવે આગળ મેન રસ્તો ચાલુ થાય, કારણ કે આગળ ખારો પાટ આવી છે, પાણીનું ઠેકાણું નહીં, કાંઈ નહીં. અને ત્રીસ કિલોમીટર ખાલી દ્વારકા આખું રહ્યું છે. જો મારા બાબા આયલા જાય છે, હું જેમની ભેગો આવ્યો છું નહીં. અને અમારે બેગ પડ્યું, અમારે ટ્રેક્ટર પડ્યું, ટ્રેક્ટરને જ મોડવાનું છે કે હાલતા થાય. બપોરના ઉતારેથી તો હાલીને જવો જાય છે દ્વારકા તરફ. અને આ જો ખારો પાટ, બે બાજુ દરિયાઈ પાણી, આ બાજુ છે, આ સાઈડ છે અને વચ્ચે રોડ હાયલા જાય છે. જે સિવાય કોઈ પણ જાતનો હોટલનો પાણી પરબનો ઓપ્શન નથી. એટલે આમ પેલા ગામ આવ્યું હતું ત્યાં પાણીની સ્ટોક કરી લીધો છે બેગમાં, એટલે ઉપાધિ નથી, હાયલા જા. તો ઓલો મેન રોડ મૂકીને આમાં પતલી ગલીમાં આવી જજો. આ જો ઠેઠ સુધી બે બાજુ પાણી, વચ્ચે રસ્તો, મસ્ત. આ પાણી આ બાજુ આવે છે એનું કારણ છે આ બાજુ મોટરું ચાલુ છે. જો આ બાજુથી પાણી આવે છે ને એને ખેંચી ખેંચીને આ બાજુ ચડાવે છે, વચ્ચે પાળ છે, આ બાજુનો ભાગ છે જ ઊંચો છે એટલે પાણી જો નીકળે.
તો ચાલતા ચાલતા તો અત્યારના રાત પડી ગઈ છે, એટલે ક્યારનું ચાલવાનું બંધ થઈ ગયું, સાડા છ સાત વાગ્યાનું. અત્યારના રોકાણ સિવાય અહીંયા જો દ્વારકેશ સેવા આશ્રમ, જો દ્વારકેશ સેવા આશ્રમ, દ્વારકા જે પગપાળા જતા હોય એને રહેવા તથા જમવાની સુવિધા. અને આ દ્વારકા બાજુનો રસ્તો, અમે આમથી આવ્યા, ચરખડા છેલ્લે ગામ આવ્યું હતું, અંથી પછી આમ. અને હવે દ્વારકાથી સોળ કિલોમીટર છે, તો એ કાલે સવારે કવર થઈ જશે. તો હવે ડાયરેક્ટ છે ને દ્વારકા ભોગીને તે બ્લોગને કન્ટિન્યુ નથી કરવાનો, આ બ્લોગને અહીંયા એન્ડ કરી દેવાનો છે, ત્યાંથી નવો બ્લોગ સ્ટાર્ટ કરી દેવું. તો આ બ્લોગને અહીંયા એન્ડ કરી દેવી. જો તમને આ બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજા. Bye bye.